જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠા સૂઝના આધારે કરતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાં કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીટોડી નામનું પક્ષી ચાર કે તેથી વધુ ઈંડા મૂકે તો સારો સમયસર વરસાદ વરસે, ટીટોડી ઊંચાઈ પર ઈંડા મૂકે તો વ્યાપક ધોધમાર વરસાદ વરસે અને વૈશાખ મહિનાની શરૂઆતમાં ઈંડા મૂકે તો ચોમાસું પહેલું બેસી જાય એવી માન્યતા પ્રચલિત છે. ઓલપાડ તાલુકાના કરમલા ગામે ધરતીપુત્ર હર્ષદભાઈ જયંતિભાઈ ગોરાણીના ખેતરમાં શેઢા પર ટીટોડીએ ચાર ઈંડા ઊભા મૂકતા સાર્વત્રિક વરસાદની ખેડૂતોએ આશાવાદ વ્યક્ત કરાયો છે. બધા પક્ષીઓમાં ટીટોડી નામનું પક્ષી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના સુધી વરસાદ સારો જશે તેવી માન્યતા છે. ત્યારે કરમલા ગામે ખેતરના શેઢા પર ટીટોડીએ ચાર ઈંડા ઊભા મૂકતા લોકો એવો અંદાજ લગાવી રહ્યા છે કે આ વર્ષે ચાર મહિના સુધી વરસાદ સારો પડશે એવો આશાવાદ વ્યક્ત કરાયો છે. Harshad Gorani, R N News, Olpad.